પારડીના બગવાડા ગામે એક ઘરમાં મેઇન દરવાજો તોડ્યા વિના ઘરમાં ઘૂસેલા ચોરો પરિવારની હાજરી છતાં એક બેડરૂમમાં રાખેલા કબાટને તોડી અંદાજે બાવીસ તોલા સોનાના દાગીના ચોરી જતા ઘર માલિક સાથે પોલીસ દોડતી થઈ હતી. આ આખી ઘટના જોતાં ચોરીને કોઈ જાણભેદુ ચોરે અંજામ આપ્યો હોવાનું લાગી રહ્યું છે. મળતી માહિતી મુજબ પારડીના બગવાડા ખાતે હાઈસ્કૂલ સામે રહેતા અને વ્યવસાય ટ્રાન્સપોર્ટનું કામકાજ કરતા દિનેશભાઈ છગનભાઈ સોલંકી ગત તારીખ પાંચમી જૂનના રોજ રાતે તેમના ઘરે એક બેડરૂમમાં સૂતા હતા અને તેમના ઘરનો એક બેડરૂમ બંધ હતો, જે બેડરૂમને કોઈક તસ્કરોએ નિશાન બનાવ્યું હતું અને બેડરૂમમાં રાખેલા કબાટનો સ્લાઇડિંગ દરવાજો આખો છૂટો પાડી દઈ કબાટમાં રાખેલા સોનાના ચેન, બ્રેસલેટ, બંગડી સહિતના ઘરેણાં અંદાજે બાવીસ તોલાની ચોરી કરી તસ્કરો પલાયન થયા હતા. બીજા દિવસે જ્યારે બેડરૂમ જોતાં દરવાજો તૂટેલો અને તેનો સરસામાન વેરવિખેર જોતાં તેઓ અચંબામાં પડી ગયા હતા અને ચોરી થયાનું તેઓને જે તે દિવસે માલુમ તો થયું, પરંતુ ચોરોએ ઘરમાં પ્રવેશવા માટે ઘરના આગળના પાછળના બંને મેઇન દરવાજા તોડ્યા ન હતા, જેથી ચોરો કઈ રીતે ઘરમાં ઘૂસ્યા હતા જે તપાસનો વિષય બન્યો હતો. આ કબાટમાં સોનાના દાગીના સાથે ચાંદીના દાગીના પણ હતા, જે તસ્કરો લઈ ગયા ન હતા, પરંતુ બાવીસ તોલા સોનાના દાગીના ચોરી થતાં દિનેશભાઈએ આ બાબતે પારડી પોલીસને જાણ કરતાં પારડી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને ચોરોનું પગેરું મેળવવા માટે ઘટના સ્થળે એફએસએલની ટીમને પણ તેડાવી હતી. આ સમગ્ર ચોરીની ઘટના કોઈ જાણભેદુ ચોરોએ ચોરીને અંજામ આપ્યો હોવાનું હાલ દેખાઈ રહ્યું છે.
મારી ઘરે પાંચ તારીખની સાંજે આવીને સૂતો આ નવ વાગે, પછી રાત્રે કોઈ અજાણ્યો ભેદું રાત્રે દોઢથી બેના ગાળામાં મારી ઘરે ઘૂસી ગયા ને મારી મિસિસની રૂમ ખોલી ત્યાંથી એ લગભગ વીસ બાવીસ તોલા સોનું લઈને ફરાર થઈ ગયા છે. પોલીસની તપાસ ચાલુ છે સવારથી, આજે સવારથી. ગઈકાલે પોલીસ આવી ગઈ હતી મારી ઘરે ને થોડી ઇન્કવાયરી લઈ ગયા. આજે બધી એફએસએલ, પોલીસ, ડીવાયએસપી બધા આવી ગયા આપણી ઘરે ને બધી ઇન્કવાયરી ચાલુ છે. આઠ દસ છોકરાને બોલાયો ગામથી, તેને બી બધી ઇન્કવાયરી ચાલુ કરી છે. મને તો એવો ડાઉટ લાગે કે જાણ બધું ચોર છે, બહારનો ચોર નથી, ગામનો જ હશે, જે કહેશે ગામનો જ હશે. થિંક મારો પછાડના રસ્તે ઘૂસ્યો છે, પાછલું બાંડું ખોલીને પછાડથી ઘૂસ્યો છે. દાગીનામાં મારી મિસિસનું મંગલસૂત્ર હતું, બે કડા હતા, બ્રેસલેટ હતી, પછી કાનમાંના બુટ્ટી. I think વીસ બાવીસ વીસ બાવીસ ત્રેવીસ તોલા સોનું હતું. ચાર બ્રેસલેટ.
અંદાજે કેટલું?
અંદાજે ચોવીસ પચીસ તોલા ખરું.
ચાંદી કંઈક મૂકી ગયા?
ના, ચાંદી બધું મૂકી, ખાલી ઓનલી સોનું લઈ ગયા ને એક દસનું બંડલ હતું મારું રોકડું નવું, એ લઈ ગયા છે પંદરસો રૂપિયા. હવે પોલીસ તો અમને આશ્વાસન આપી ગયા છે કે ભાઈ અમે કોઈ પણ હિસાબે આ જે કંઈ હશે વ્યક્તિ આરોપી એને આપણે પકડી લઈશું.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.